નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને ઓક્ટોબર મહિનાથી એટલે કે આ મહિનાથી મળશે આ વિશેષ લાભ અને પેન્શનમાં થશે આ મોટા ફેરફારો. તો મિત્રો, થોડોક સમય કાઢીને વિડીયો અચૂક જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે 100% ઉપયોગી છે. તો વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલાં એક નાની એવી દિલથી નમ્ર વિનંતી છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારી પેન્શન યોજના એટલે કે EPS 19(5) ભારતભરના લાખો કામદારો માટે નિવૃત્તિ સુરક્ષાનો આધાર સ્તંભ રહી છે. તો તેની શરૂઆતથી તેમણે એક મહત્વપૂર્ણ સલામતી જાળ પૂરી પાડી છે, જે સુનિશ્ચિત કરે છે કે પેન્શનરોને નિવૃત્તિ પછી સ્થિર આવક મળે. તો 2025 માટે EPS 19(5) pension વધારાની જાહેરાત સાથે પેન્શનરો તેમના માસિક લાભોમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા છે. તો આ વિકાસ નિવૃત્ત વ્યક્તિઓના જીવનની ગુણવત્તામાં સુધારો કરવાનું વચન આપે છે, જેઓ આ પેન્શન પર ખૂબ આધાર રાખે છે. તો આ લેખમાં આપણે વધારાની વિગતો, તેમના પરિણામો અને પેન્શનરો માટે આ પગલું શા માટે મહત્વપૂર્ણ છે તેનું અન્વેષણ કરીશું. ત્યારબાદ વાત કરીએ તો EPS 19(5) અને તેનું મહત્ત્વ સમજીએ તો સંગઠિત ક્ષેત્રના કર્મચારીઓને પેન્શન લાભો પૂરા પાડવા માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના ભાગરૂપે EPS 19(5) શરૂ કરવામાં આવ્યું હતું. તો કર્મચારી ભવિષ્ય નિધિ એટલે કે EPF, જે એકમ રકમની નિવૃત્તિ બચત છે, તેનાથી વિપરીત EPS સેવાના વર્ષો અને કર્મચારીઓના પગારને આધારે માસિક પેન્શનની ગેરંટી આપે છે. તો આ માસિક પેન્શન નિવૃત્ત કર્મચારીઓ માટે આવકનો એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે. તો ખાસ કરીને જેમની પાસે કાર્યબળ છોડ્યા પછી આવકના કોઈ વૈકલ્પિક સ્ત્રોત નથી. તો EPS 19(5) હેઠળ પેન્શન રકમની ગણતરી એક સૂત્રના આધારે કરવામાં આવે છે, જે પેન્શન પાત્ર પગાર અને પેન્શન પાત્ર સેવાના વર્ષોને ધ્યાનમાં લે છે. તો સમય જતાં ફુગાવા અને વધતા જીવન ખર્ચને કારણે સરકાર માટે સમયાંતરે પેન્શન રકમમાં સુધારો કરવો અનિવાર્ય બની ગયો છે, જેથી પેન્શનરોને વાસ્તવિક આવકમાં નુકસાન ન થાય.
તો 2025માં પેન્શન વધારાની જાહેરાત. વાત કરીએ તો પેન્શનરોની માંગણીઓ અને જીવન નિર્વાહના વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને સરકારે 2025થી શરૂ થતા EPS 95 pension રકમમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તો આ ગોઠવણ આર્થિક પરિબળો, ફુગાવાના દર અને ઈપીએફઓના નાણાકીય સ્વાસ્થ્યની કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી કરવામાં આવી છે. તો પેન્શન વધારાનો હેતુ પેન્શનરોને વધુ સારી નાણાકીય સુરક્ષા અને સુધારેલી ખરીદ શક્તિ પ્રદાન કરવાનો છે મિત્રો. તો આ વધારો તાજેતરના વર્ષોમાં સૌથી મહત્વપૂર્ણ સુધારાઓમાંનો એક હોવાની અપેક્ષા છે, જે વરિષ્ઠ નાગરિકો અને નિવૃત્ત કર્મચારીઓને ટેકો આપવા માટેની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તો આ પગલાંને કામદારોના યોગદાનને સ્વીકારવા અને તેઓ તેમના નિવૃત્તિના વર્ષો ગૌરવ સાથે જીવે તે સુનિશ્ચિત કરવા તરફના સકારાત્મક પગલાં તરીકે જોવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારો પેન્શનરોને કેવી અસર કરશે? તો પેન્શનરો માટે EPS 95 પેન્શનમાં વધારો થવાથી દર મહિને વધુ ખર્ચપાત્ર આવક થશે. તો આ વધારાની આવક વધતા આરોગ્ય સંભાળ ખર્ચ, ફુગાવા સંબંધિત ભાવ વધારા અને દૈનિક ખર્ચાઓને આવરી લેવામાં મદદ કરી શકે છે. તો ઘણા પેન્શનરો નિશ્ચિત આવક પર જીવે છે અને આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓના ભાવો વધતા જતા હોવાથી તેમના ખર્ચનું સંતુલન કરવું મુશ્કેલ બને છે. તો આ વધારા સાથે પેન્શનરો પાસે આ નાણાકીય માંગણીઓને વધુ આરામથી પૂરી કરવા માટે તકીઓ હશે. તો વધુમાં આ વધારાથી નિવૃત્ત થયેલા લોકોમાં નાણાકીય તણાવ ઓછો થવાની અપેક્ષા છે. તો તેમની એકંદર સુખાકારી અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે. તો વધુ પેન્શનની ખાતરી નાણાકીય વ્યવસ્થાપન અંગેની ચિંતાઓ દૂર કરી શકે છે અને પેન્શનરોને તેમની નિવૃત્તિનો વધુ સંપૂર્ણ આનંદ માણવાની મંજૂરી પણ આપી શકે છે. તો પેન્શન વધારાથી વ્યાપક અર્થતંત્રને પણ ફાયદો થાય છે અને વધુ આવક ધરાવતા પેન્શનરો માલસામાન અને સેવાઓ પર વધુ ખર્ચ કરે તેવી શક્યતા છે, જેનાથી સ્થાનિક વ્યવસાયોને પ્રોત્સાહન મળે છે અને આર્થિક વિકાસમાં ફાળો પણ આપે છે. તો આ વધેલા ખર્ચથી નોંધપાત્ર નિવૃત્ત વસ્તી ધરાવતા સમુદાયોમાં સકારાત્મક ગુણાકારની અસર પણ થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો પેન્શન વધારાને અસર કરતા પરિબળો વિશે. તો પેન્શન વધારાની હદ નક્કી કરવામાં ઘણા પરિબળોએ ભૂમિકા ભજવી હતી. તો ફુગાવો એ પ્રાથમિક વિચારણા છે, કારણ કે તે નિશ્ચિત આવકની ખરીદ શક્તિ ઘટાડે છે. તો ફુગાવા સાથે તાલમેલ રાખવા માટે પેન્શનને સમાયોજિત કરીને સરકાર ખાતરી કરે છે કે નિવૃત્ત લોકો તેમના જીવન ધોરણને જાળવી રાખે.
તો બીજું પરિબળ ઈપીએફઓની નાણાકીય સ્થિરતા છે. તો ફંડની વધેલી પેન્શન ચૂકવણી ટકાવી રાખવાની ક્ષમતા તેમના રોકાણ પ્રદર્શન અને વર્તમાન કર્મચારીઓ અને નોકરીદાતાઓના યોગદાન પર આધારિત છે. તો કાળજીપૂર્વક નાણાકીય આયોજન અને સંચાલનને કારણે ઈપીએફઓ તેમના લાંબા ગાળાના ટકાપાણાને જોખમમાં મૂક્યા વિના આ વધારાની જાહેરાત કરી શક્યું છે. તો વસ્તી વિષયક વલણો, જેમ કે નિવૃત્ત લોકોની વધતી સંખ્યા અને લાંબુ આયુષ્ય પણ પેન્શન નીતિઓને પ્રભાવિત કરે છે. જેમ જેમ લોકો લાંબુ જીવન જીવે છે, તેમ તેમ તેમના લાંબા સમય સુધી ટકી રહે તેવા પેન્શનની જરૂર પડે છે, જેના કારણે સમયાંતરે સુધારા જરૂરી બને છે. તો ત્યારબાદ જોઈએ તો આગળ વધતા પેન્શનરોએ શું જાણવું જોઈએ? તો પેન્શનરોએ પેન્શન વધારાની ચોક્કસ વિગતો, જેમાં સુધારેલા પેન્શન દરો અને અસરકારક તારીખોનો સમાવેશ થાય છે, તો તેની માહિતી રાખવી જોઈએ. તો આ વધારો વ્યક્તિગત પેન્શન રકમ પર કેવી અસર કરશે તે સમજવા માટે ઈપીએફઓ અથવા તો સંબંધિત સરકારી સંસ્થાઓ તરફથી સત્તાવાર સંદેશા વ્યવહારનો ટ્રેક રાખવો મહત્વપૂર્ણ છે. તો વધુમાં પેન્શનરોએ નિયમિતપણે તેમના પેન્શન સ્ટેટમેન્ટની સમીક્ષા કરવી જોઈએ અને જો તેમને કોઈ વિસંગતતા જણાય અથવા કોઈ પ્રશ્ન હોય તો ઈપીએફઓ ઓફિસનો સંપર્ક કરવો જોઈએ. તો સક્રિય રહેવાથી ખાતરી થાય છે કે પેન્શનરોને તેઓ જે લાભો મેળવવાના હકદાર છે તે સંપૂર્ણપણે મળે. તો પેન્શનરો માટે તેમની એકંદર નાણાકીય યોજનાઓની સમીક્ષા કરવાનો પણ આ યોગ્ય સમય હોઈ શકે છે. તો પેન્શન આવકમાં વધારો થવાથી કેટલાક લોકો તેમના નાણાકીય ભવિષ્યને વધુ સુરક્ષિત કરવા માટે વિચારના વધારાના રોકાણો અથવા તો બચત વ્યૂહરચનાઓનો વિચાર કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સરકાર અને ઈપીએફઓની ભૂમિકા વિશે. તો આ પેન્શન વધારામાં સરકારની ભૂમિકા મહત્વપૂર્ણ છે. તો ગોઠવણોની જરૂરિયાતોને ઓળખીને અને તેનો અમલ કરીને નીતિ નિર્માતાઓ સામાજિક કલ્યાણ અને આર્થિક ન્યાય પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો યોજનાના વહીવટીકર્તા તરીકે ઈપીએફઓ આ વધારાને કાર્યક્ષમ અને પારદર્શક રીતે અમલમાં મૂકવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તો આ પહેલની સફળતા માટે વધેલા પેન્શનનું સમયસર વિતરણ સુનિશ્ચિત કરવું અને પેન્શનરો માટે સ્પષ્ટ વાતચીત જાળવી જરૂરી છે. તો સરકાર અને ઈપીએફઓએ આર્થિક પરિસ્થિતિઓ અને પેન્શનરોની જરૂરિયાતો પર પણ નજર રાખવી જોઈએ, જેથી ભવિષ્યમાં જરૂર મુજબ ગોઠવણો કરી શકાય. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.